જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલ છે. શું મિત્રો તમારે i ten ગાડી જોઈએ છે? એ પણ ગ્રાન્ડ i ten ગાડી જોઈએ છે, સાચવેલી ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, i ten ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે અને સેકન્ડ ઓનરની ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે i ten જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે i ten ગાડી વેચી દેવાની છે. ગ્રાન્ડ i ten છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે, તો બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i ten ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે, વિડીયોના નીચે મળશે નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર તે ગાડીના માલિકના નંબર છે. તે i ten ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલ. મિત્રો તમારે i ten ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. બીએમ કારમાં, બીએમ કાર શોરૂમ તમને જૂનાગઢ તમને ગાડી જોવા મળી રહેશે. ગ્રાન્ડ i ten છે, બે હજાર અઢારનું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. ગાડીનું સ્પેરવ્હીલ નોન યુઝડ છે, એટલે ગાડીનું સ્પેરવ્હીલ ઉપયોગમાં લીધેલ નથી. લેધરના સીટ કવર જોવા મળશે, એ પણ નવા સીટ કવર છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય તો ગાડી તમને જૂનાગઢ જોવા મળશે અને વિડીયોના નીચે માલિકના નંબર મળશે. જો મિત્રો તમારે i ten ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત છે ચાર લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જૂનાગઢ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી i ten ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.